યુરોપથી વિડીયો કોલ કોણ હશે?
Hello, what's up Kaviraj bro, long time no see. ના કોઈ ચિઠ્ઠી, ના સંદેશ, ના જાને વો કોણ સા દેશ. I am in Paris, you are in another દેશ.
Yes, I am in another દેશ, thank God.
હે, શું કવિરાજ બ્રો?
એટલે thank God, આપણે જો બધા કેવા ફરી રહ્યા છીએ. તમે ત્યાં પેરિસમાં છો, હું લકીલી નથી ત્યાં પેરિસમાં. એટલે I mean, કોણ લઈ ગયું ત્યાં?
લઈ ગયું એટલે જાતે આવ્યો કવિરાજ બ્રો.
એટલે I mean, ક્યારે ગયા? વિઝા લઈને ગયા છો? સિક્યોરિટી ચેક કર્યું હતું તમારું?
નોટી નટખટ થઈ ગયા છો તમે, નટખટ. અરે યાર, તમે તો આઉટ ઓફ the global થઈ ગયા છો. તમારા નાના ભાઈને ભૂલી ગયા છો કવિરાજ bro.
Out of the global, global, global.
અરે એ જ કહેવાય, Canada, Australia, New Zealand, New York, ક્યાં ક્યાં તમે ડંકો વગાડ્યો છે ગોતીલોનો. અને એવી રીતે જ તમારો નંબર મેં ગોતી લીધો છે. અને હા, પેરિસ થી હવે હું સીધો આવું છું કેનેડા. તમારી બધી જ આઇટનરી મેં રેડી કરી દીધી છે, તમારે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. તમારો બધો સ્ટ્રેસ, તમારો બધી એન્ઝાયટી મેં ઉપાડી લીધી છે, તમે કોઈ ચિંતા ના કરો.
મારે સ્ટ્રેસ, એન્ઝાયટી, હા, તમે જ છો બધું.
I am your therapist. હું આવું છું અહીંયાથી કેનેડા.
કેનેડા વાળા અમે વાંદરાને જ જોયા.
હે?
હે, કેનેડા વાળા આપણે, તમે પહેલી વખત જશો ને કેનેડા?
અને સાંભળો, હવે હું છું અત્યારે પેરિસમાં. પેરિસથી હું આવું છું કેનેડા. કેનેડાના તમારા ગરબા પતાઈને આપણે બે અમદાવાદ સાથે લેન્ડ થઈએ અમદાવાદની નવરાત્રી માટે. બોલો, શું કેવું?
અરે.
બોલો બોલો, શું વિચારો છો?
નેટવર્ક લાગે
આ નેટવર્ક
છે, નેટવર્ક.
તમારી આંખો હલે છે કવિરાજ બ્રો, એક્ટિંગ ના કરો. જો આંખો હલી.
નેટવર્ક ઇશ્યુ છે બ્રો.
ટિકિટ કરાવી દીધી છે. Hello, swear on me. Kaviraj bro.
Bye.